ભુજ શહેરના હમીરસર તળાવને ફરતે રાજાશાહીના વખતથી પરંપરાગત સાતમ આઠમનો મેળો ભરાય છે, જેમાં ભુજ શહેર ઉપરાંત આસપાસના ગામડામાંથી પણ લોકો ઉમટી પડે છે. જેથી ભુજ નગરપાલિકા દ્વારા ખાણીપીણીના સ્ટોલ અને ચકડોળ જેવા રાઇડ્સ રાખી મેળાનું આયોજન કરવા ઠેકો આપવામાં આવે છે. જો કે પીજીવીસીએલમાંથી વીજ જોડાણ લેવા, ટ્રાફિક પોલીસની સેવા લેવી સહિતની જવાબદારી ઠેકેદારની રહે છે. ઉપરાંત બાળકો માટે રખાતા ચકડોળ સહિતના રાઇડ્સ માટેની જવાબદારી જે તે રાઇડ સંચાલકોની રહેશે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
સાતમ આઠમનો મેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલું છે, જેમાં હમીરસરના કિનારે અને જે દર વર્ષે જે જે પ્રમાણે આયોજન થાય છે એ રીતે આ વર્ષે પણ આઉટસોર્સિંગથી આ કામગીરી આપવામાં આવેલી છે. અને આ વખતે જે ટેન્ડર મંગાવી અને એજન્સી પાસેથી સાત લાખ સાઠ હજાર જેટલો ભાવ આવેલો છે આનો. દર વર્ષની જેમ આ વખતે પણ વિવિધ જગ્યાએ સ્ટોલ મૂકવામાં આવશે અને જે રાઇડ્સ જે રાખવામાં આવેલી છે તેમાં સેફ્ટીના નોર્મ્સની જવાબદારી જે તે રાઇડ્સ ચલાવનારની રહેશે, તેમજ જે આયોજક છે તેની પણ આમાં જવાબદારી રહેશે. તે મુજબની તેમને જરૂરી સૂચનાઓ પણ આપી દેવામાં આવેલી છે. કૃષ્ણાજી પુલ ઉપર અકસ્માત ના થાય તે માટે ત્યાં કોઈ પણ જાતનું મેળા માટે કોઈ સ્ટોલનું આયોજન ના કરવા માટેની જરૂરી સૂચનાઓ આપેલી છે અને સેફ્ટી માટે પોલીસને પણ જાણ કરવામાં આવેલી છે કે અકસ્માત ના થાય મેળા દરમિયાન તે માટે માટેની તમામ તકેદારી રાખવામાં આવેલી છે. નગરપાલિકાના કર્મચારીઓ, લાઇટ સ્ટાફ પણ આ સમય દરમિયાન ત્યાં સ્થળ ઉપર હાજર રહેશે અને જરૂરી વ્યવસ્થા જાળવશે દર દર વર્ષની જેમ જ. ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે મેળાનું આયોજન કરવામાં આવે છે તેમાં કોઈ મોટી રાઇડ્સ હોતી નથી કે જેમાં મોટી ગંભીર અકસ્માતની શક્યતાઓ રહે. નાની નાની રાઇડ્સ હોય છે નાના બાળકો માટેની. તેમ છતાં તેમાં પણ મિકેનિકલ સર્ટિફિકેટની એ લોકોને જરૂરી સૂચના આપી દેવામાં આવે તકેદારી રાખવા માટે અને સર્ટિફિકેટ તેની સ્ટેબિલિટી માટેના રજૂ કરવા માટેની પણ તેમને જાણ કરવામાં આવેલી છે. તેથી કોઈ અકસ્માત ના થાય તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે નગરપાલિકા દ્વારા. ફૂડ ક્વોલિટી માટે ફૂડ ઇન્સ્પેક્ટર નગરપાલિકા પાસે નથી અને જિલ્લા કક્ષાએથી આ બાબતેની તકેદારી રાખવામાં આવતી હોય છે. તેમ છતાં નગરજનોને વિનંતી કરવામાં આવે છે કે જે પણ જગ્યાએ તે પોતે આવા ખાદ્ય પદાર્થોનું સેવન કરે નગરપાલિકા વિસ્તારમાં સાતમ આઠમ દરમિયાન કાં તો અન્ય સમય દરમિયાન, તેમાં સ્વચ્છતા બાબતેની જરૂરી ચકાસણી કરી અને તેનું ધ્યાન રાખે તેવી લોકોને વિનંતી કરવામાં આવે છે. વેન્ડર્સને પણ આ માટે વિનંતી કરવામાં આવે છે કે પોતે જ્યારે ખાદ્ય પદાર્થોનું વિતરણ કરતા હોય તો તેમાં સ્વચ્છતા બાબતેની પૂરતી તકેદારી રાખે.